છોટાઉદેપુર તાલુકાના મોટી દુમાલી ગામે ગામસાઈ ઈદની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં આસપાસના ગામના લોકો અને આગેવાનો જોડાયા હતા. છોટાઉદેપુર તાલુકાના મોટી દુમાલી ગામે આદિવાસી સમાજની પરંપરા મુજબ ગામસાઈ ઈદની ઉજવણી કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં આસપાસના ગામના લોકો જોડાયા હતા. ગામસાઈ ઈદની ઉજવણીમાં ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, જિલ્લા ભાજપના યુવા નેતા સંગ્રામશ્રી જશુભાઈ રાઠવા, તાલુકા ભાજપ પ્રમુખ રસિકભાઈ રાઠવા, તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ કાળુભાઈ નાયકા, બરોડા ડેરીના ડાયરેક્ટર સંગ્રામસિંહ નારણભાઈ રાઠવા સહિતના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મોટી દુમાલી ગામમાં 100 વર્ષથી પણ વધારે દેવોની પેઢી બદલવાનું આયોજન અમે કર્યું છે. ગામના તમામ ભાઈઓ, બહેનો, વડીલો સૌ આ મેળાનું આયોજન આજરોજ કરેલ છે. આજુબાજુના ગામમાંથી વાજિંત્રો સાથે આદિવાસી પોશાકમાં સૌ ભાઈઓ બહેનો નાચ ગાન કરી અને મેળાની ઉજવણી આજ કરી રહ્યા છે. ઈદનો મેળો આજ છે. વર્ષો પછી અમારા ગામમાં આવો ઉત્સવ અમને જોવા મળ્યો છે. ભવિષ્યમાં પણ અમારી પેઢી આ દેવોને સાચવી રાખે એવું અમે ઈચ્છે છે.
શું નામ તમારું?
મારું નામ રાઠવા સંજયભાઈ નારસિંહભાઈ, ગામ મોટી દુમાલી.
અમારા મોટી દુમાલી ગામમાં દેવોની પેઢી બદલવાનું ગામસાઈ કરવાનું આયોજન કરેલ છે, તો એમાં સૌ આજુબાજુના ગામમાંથી પણ આવેલા છે અને અમે પણ એક આદિવાસી મહિલા તરીકે આદિવાસી પોશાકમાં આવેલા છે.
શું નામ તમારું?
રાઠવા ઉષાબેન.